પોરબંદરના સુદામા ચોક નજીક આવેલ મામાદેવ મંદિર ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મામા કોઠા મિત્ર મંડળ ગ્રુપ દ્વારા યોજાયેલ આ કાર્યક્રમમાં સમૂહ ભોજન સહિતનું આયોજન કરાયું હતું. પોરબંદરના સુદામા ચોક નજીક વર્ષો જૂનું મામાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે દર વર્ષે મામાદેવની તિથિ નિમિત્તે છેલ્લા 27 વર્ષથી મામા કોઠા મિત્ર મંડળ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ મામાદેવની તિથિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો તેમજ સમૂહ પ્રસાદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15,000 ભક્તોએ પ્રસાદી લીધી હતી.
આજે મામા સાહેબની તિથિ છે અને એ તિથિ નિમિત્તે સમગ્ર મામા કોઠાના મિત્ર મંડળ દ્વારા આજે જે આયોજિત આ પોરબંદરની અંદરમાં લગભગ 27 વર્ષ થયા અવિરત આ કાર્યક્રમ ચાલે છે અને ત્યારે સમગ્ર પોરબંદરના અંદરમાંથી મામાના ભક્તજનો ભેગા થઈ અને સાથે મળી અને એનો ધાર્મિક કાર્ય કરે છે અને ભોજનનો પણ કાર્યક્રમ કરે છે. અમારા જયુભાઈ, અમારા બધા મિત્ર મંડળવાળા બધા મિત્રો અહીંયા ઉપસ્થિત રહીને ખૂબ પરિશ્રમ કરે છે અને વર્ષોથી આ ઉત્સવ ઉજવે છે. મામા કોઠાનો ઇતિહાસ એવો છે કે જ્યારે પોરબંદરની સ્થાપના થઈ ત્યારે porbandar ફરતા ગઢ બનાવવામાં આવેલો હતો. એ ગઢ અને આ કાંગરાની અંદરમાં અને ગઢની અંદરમાં જ્યારે મામાની સ્થાપના થઈ અને પોરબંદરની રક્ષા માટે મામાની સ્થાપના થઈ, એટલે સમગ્ર પોરબંદરની રક્ષા મામા સાહેબ કરે છે એવી બધા આખા પોરબંદરના પ્રજાજનોને આસ્થા છે અને એ આસ્થા કાયમી રહે એવી મામા સાહેબને પ્રાર્થના કરીએ છીએ.
હાલો વજુ કાકા.
આ જે મામા કોઠા છે, પોરબંદરને ફરતા ગઢ છે, એમાં મામા દરેક જગ્યાએ બિરાજમાન છે અને આજે 600-700 વર્ષથી આ મામા બિરાજમાન છે અને દરેક દરેક જગ્યાની રક્ષણ ઈ કરે છે ફરતું. અને આટલું માણસ અહીંયા જમે છે, પ્રસાદી લે છે, એ લોકોને બધાને એમ સંતોષકારક બધું થાય છે વ્યવસ્થિત.
આ મામાદેવનું મંદિર વર્ષોથી અહીં આવેલું છે. પોરબંદરની સ્થાપના દરમિયાન ગઢમાં સ્થાપના કરાઈ હતી, ત્યારથી આ મંદિર આવેલું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.